નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્યની જે વિવિધ આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરની જે બહેનો છે તો તેના પગારમાં વધારો કરવામાં આવેલો છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા અગત્યનો એક ચુકાદો આપવામાં આવેલો છે. તો હવે કેટલો પગાર મળવાપાત્ર થશે તે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લેશું, પરંતુ તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક અગત્યનો આદેશ જાહેર કરવામાં આવેલો છે. આંગણવાડી વર્કર એટલે કે કાર્યકર અને આંગણવાડી હેલ્પર એટલે કે જે તેડાગરની જે મહિલાઓ છે, બહેનો છે, તો તેમના લઘુત્તમ વેતનમાં વધારો કરવા માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક અગત્યનો ચુકાદો કરવામાં આવેલો છે. વિગતવાર આપણે માહિતી મેળવીએ તો કે રાજ્યભરની જે તમામ આંગણવાડીમાં વર્કર અને હેલ્પર છે તો તેમના લઘુત્તમ વેતનમાં વધારો કરવા માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક મહત્વનો ચુકાદો જાહેર કરવામાં આવેલો છે. અને આ ચુકાદા સાથે હાઈકોર્ટે સરકારને જણાવેલ છે કે એપ્રિલ બે હજાર પચીસથી એરિયર્સના લાભ સાથે આ જે પગાર વધારો છે તે મિત્રો છ મહિનાની અંદર અહીં વર્કર અને જે તેડાગર બહેનો છે તો તેઓને ચૂકવી દેવામાં આવે તેવો આદેશ જાહેર કરવામાં આવેલો છે. હવે મિત્રો, આંગણવાડી વર્કર એટલે કે કાર્યકરનો જે પગાર છે તે દર મહિને રૂપિયા ચોવીસ હજાર આઠસો મળવાપાત્ર થશે. તે સિવાય હેલ્પર એટલે કે તેડાગરની જે બહેનો છે તેઓને હવે દર મહિને જે લઘુત્તમ વેતન સહિત પગાર છે તે રૂપિયા વીસ હજાર ત્રણસો મળવા પાત્ર થશે. મિત્રો, અહીં વર્કર અને હેલ્પરના પગાર વધારા માટે કોર્ટમાં અરજી કરવામાં આવેલી હતી. હવે જે અરજદાર અરજીમાં જોડાયા નથી તો તે અરજદારને પણ આ લાભ છે તે મળવા પાત્ર થશે તેવો હાઈકોર્ટ દ્વારા આદેશ જાહેર કરવામાં આવેલું છે. એટલે કે હવે મિત્રો, એપ્રિલ બે હજાર પચીસથી તમામ આંગણવાડી વર્કર અને આંગણવાડી હેલ્પર છે તો તેમનો જે પગાર છે તે વધારો થઈ જશે. પગારમાં આંગણવાડી વર્કર એટલે કે કાર્યકરનો પગાર છે તે ચોવીસ હજાર આઠસો, જ્યારે હેલ્પરનો પગાર છે એટલે કે તેડાગરનો જે પગાર છે તે હવે વીસ હજાર ત્રણસો મળવા પાત્ર થશે. મિત્રો, અહીં એ એસ સુપૈયાની ખંડપીઠે હાઈકોર્ટના સિંગલ જજ નિખિલ કરેલ દ્વારા પગાર વધારા માટે કરેલા જે પ્રયાસો છે તેમની પ્રશંસા કરી હતી અને તેમને એવું અવલોકન પણ કર્યું હતું કે સિંગલ જજના પ્રયાસોને લીધે આંગણવાડીના કાર્યકરો અને જે હેલ્પરનો પગાર છે તે વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, અહીં હાઈકોર્ટના આદેશથી હવે હજારો આંગણવાડી વર્કર અને હેલ્પરની જે બહેનો છે તેમનો પગારમાં વધારો કરવામાં આવશે. રાજ્ય સરકારે મિત્રો આંગણવાડી કાર્યકરોના પગાર વધારા સામે હાઈકોર્ટમાં અપીલ કરી હતી, પરંતુ રાજ્ય સરકારની અપીલનો નિકાલ કર્યો હતો અને આંગણવાડીના જે વર્કર અને હેલ્પરની રજૂઆતો છે તો તેમને ગ્રાહ્ય રાખી અને હાઈકોર્ટ દ્વારા અગત્યનો ચુકાદો આપવામાં આવેલો છે. આંગણવાડી હેલ્પરો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આંગણવાડી વર્કર અને હેલ્પરની જે બહેનો છે તેઓ રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અને જે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ છે તો તે હેઠળ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. તેમ છતાં રાજ્ય સરકાર છે તો તેમની સાથે ઓરમાયું વર્તન કરી રહી છે. અન્ય નિયમિત જે સરકારી કર્મચારીઓ છે તો તેમની જેમ તેમને કોઈ પણ સમાન વેતન છે તે આપવામાં આવતું નથી. જો કે મિત્રો, અહીં પગાર વધારાની સાથે સાથે આંગણવાડી વર્કર અને હેલ્પરની બહેનોને કાયમી કરવા માટે પણ મિત્રો અરજી કરવામાં આવેલી હતી, પરંતુ હાઈકોર્ટની જે ખંડપીઠ છે તો તેમને જે કાયમી કરવાનો હુકમ છે તે હુકમને રદબાતલ કરી દેવામાં આવેલું છે. પરંતુ જે પગાર વધારો છે તેનો મિત્રો આદેશ આપવામાં આવેલો છે. આંગણવાડી વર્કરને રૂપિયા ચોવીસ હજાર આઠસો જ્યારે હેલ્પરને રૂપિયા વીસ હજાર ત્રણસોનું વેતન ચૂકવવા માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક આદેશ આપવામાં આવેલું છે. તો એ રીતે મિત્રો, ગુજરાત હાઈકોર્ટના આદેશથી પહેલી એપ્રિલ બે હજાર પચીસથી આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે બહેનો છે તો તેના પગારમાં વધારો કરવામાં આવશે. તો આશા રાખું છું વીડિયો પસંદ પડ્યો હશે. વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.